આમ ખૂબ આપણે હવે તો એકાબીજા તમે બધાએ લગભગ મારું સાહિત્ય બધાયનું મોઢે, તોય હું થોડું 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 કાયમના માટે કંઈક ને કંઈક નવું લઈ આવવાની કોશિશ કરું. એટલે વસરામભાઈનો ફોન આવ્યો તો હરિભાઈના બધા, પછી મુકેશને કીધું હવે બધા આપણા જ છે, તું તારી રીતે કરી લે, હું મારો ફોન જો મારા સામે વાત થાય તો મારે કંઈક પછી લેવાનું હોય નહીં, પછી એવું થઈ જાય. હું મુકાને એટલે રાખું કારણ કે પોતાના એ પોતાના ને એમ. અને પહેલેથી જ બધાને ખબર છે, થોડું ઘણું ઘડીક વાર એમ કહું કે ભાઈ આમ તેમ એમ, પણ પછી કોઈ દી નહીં આવું એવું આપ બધાય જાણો છો, કોઈ દી આપણે કીધું નથી. એમ પોતાના મળ્યા એટલે ચારણ છે ચારણ મિલે વહી ઘણી ઘડી અણમોલ. મોજ કરવી છે ભગવાને એ તો કાયમના માટે કૃપા કરતો જ રહીએ છે, પણ છતાંય આટલું એટલું કરવા છતાંય માણસ આટલું એટલું આગો પાછો થવા છતાંય છેલ્લે છેલ્લે એને એમ થયું કે આને હવે વરસાદના છાંટણા કરાવવા. પધારો પધારો બાપુ પધારો. એટલે છેલ્લે તો પાછો આપણને એ આપણું ધ્યાન રાખવા માટે બંધાયેલો છે, જે ગીતામાં કહી ગયો છે એ પ્રમાણે એ એનું કામ કરે છે હો ભાઈ, એ વાત પાકી છે. તો વાછરા દાદાના સાનિધ્યમાં આજે જે મારી પાસે વાતો છે આપ વર્ષોથી સાંભળો છો એ બધી વાતો કરીશ, ક્યાંક કંઈક નવું લઈ આવ્યો હોઈશ કહીશ, એકાદ ગીત નવું લખીને આવ્યો છું એ આપને સંભળાવીશ. વાછરા દાદાની રચના મેં લખી બે રચના, અને લગભગ મારા ખ્યાલથી બે કે ત્રણ કે ચાર વર્ષ પહેલા લખી, ખબર નહીં ક્યાંય કોઈ દી હુકમ જ ન થયું ગાવાનું. લખી ત્રણ ચાર વર્ષ પહેલા બે રચના, પણ હુકમ હવે ઠેઠ થયો, એ બહુ મોટી વાત કહેવાય એમ, ક્યાંય ગાય જ નથી. એટલે એ પણ હું આપ આપને મોજ કરાવવા માટે કહીશ. અને આપના તરફથી જે કાંઈ મને કાંઈ કહેવામાં નથી આવ્યું, પણ તોય હું કહું કે મોજ આવે છે ને કચડો તો કચડો છે. અમે રસ્તામાં આવતા ત્યારે હું કહેતો હતો કે ભાઈ સમગ્ર ભારત વર્ષની ધરતી જ અદ્ભુત છે, પણ તોય કચ્છમાં જ્યારે આવી ત્યારે ગામડા, ગાયું, ભેહું, ઢોર આ બધું હોવા છતાં પણ વ્યવસ્થા ને બધું એ થોડું વધી જાય છે બધા કરતા. ગાયોની સેવાથી લઈ આ એવડા મોટા રૂડા રળિયામણા ગામ, ઝાડવા વાવવા અને બધું, એટલે એ સંસ્કૃતિને અને ગાયું સાચવવાની અને જે ધર્મથી નજીક રહેવાની વાત આવે ને ત્યારે કચડો આગળ જ છે. એ તો કાયમના માટે હું પ્રોગ્રામમાં બોલ્યો છું, પછી ગમે ત્યાં હોય. હા હા, નકર અમુક ગામમાં તો આટો મારવામાં મોઢે માસ્ક વગર ઓલે પહેરવા પડે એવાય હોય, ક્યાં કચરો નાખવો એ ખબર ન હોય, પણ મજા આવે. એટલે આ બધી વાતો આપણે કરીશું, આપના મોજ આવશે ને આપશો એ આપ બધાને ખબર છે. અહીંયા સારા કાર્યોમાં આપ ઘરનો ડાયરો છે બધો. એટલે મને તમે તો કારણ કે કચ્છને લગભગ જૂની કોઈ વસ્તુ આપણે વાત કરી એમાં નારાયણ બાપુ કદાચ બોલ્યા છે મેં હમણાં, એટલે એ કઈ ચોખ્ખો એવું ન હોય કે એના માટે મારે એમ કહેવું પડે કે આ કવિ તમે નહીં સાંભળ્યું હોય, પણ મેં વાંચ્યું હમણાં એટલે મને ગમ્યું બહુ.
શંકરદાન બાપુ દેથાનું એક કવિ છે. શરૂઆતમાં અહીંયાથી પછી હું દુઆ છંદને આપણે મોજ કરાવીશ. જેટલા જેટલા આપણે ધર્મને નજીક, એ તો આપણે કાયમના માટે કહેતા આવીએ છીએ, ધર્મ વધે તો ધર્મ.